સંસ્કારી નગરી વડોદરામાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી ઝંડી આપી તિરંગા યાત્રા શરૂ કરી. સંસ્કારી નગરી વડોદરામાં આજે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ગૃહમંત્રીની હાજરીમાં શરૂ થઈને સંપન્ન થઈ છે. તિરંગા યાત્રામાં નાના બાળકોથી લઈને મોટેરાઓ માટે વિવિધ પ્રકારના આકર્ષણો જોવા મળ્યા હતા. યાત્રામાં દેશના વીર સપૂતોની વેશભૂષામાં આવેલા લોકોએ વિશેષ ધ્યાન ખેંચ્યું હતું. નવલખી મેદાન ખાતે નિયત સમયે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની હાજરીમાં તિરંગા યાત્રા શરૂ થઈ હતી. આ યાત્રામાં શહેરના પાલિકા અને પોલીસ વિભાગના કમિશનર, તમામ ધારાસભ્યો, તમામ કોર્પોરેટર અને સેવાભાવી સંસ્થાઓ તથા શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. યાત્રાની શરૂઆતમાં વરસાદના છાંટા પડ્યા હતા. જોકે વરસાદ યાત્રામાં સામેલ થયેલા એક પણ વ્યક્તિનો ઉત્સાહ ઓછો કરી શક્યો નહોતો. વડોદરા શહેરના ખૂણે ખૂણે મા ભારતીના નારા ગુંજી રહ્યા છે. વડોદરાના નગરજનો સાથે મળીને દેશભક્તિના રંગે રંગાય છે. એક બાજુ વરસાદ અને બીજી બાજુ દેશભક્તોનું ટોળું, બંને સાથે મળીને મા ભારતીના રંગે રંગાયા છે. વડોદરાના હજાર લોકો તિરંગા યાત્રામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. આ વખતે સ્વચ્છતાને જોડવામાં આવ્યું છે. દેશભક્તિને જોડે જોડે સ્વચ્છતા પર પણ ભાર મૂકવામાં આવ્યો છે.
આખા વડોદરા શહેર ત્યાં નવલખી ગ્રાઉન્ડ ખાતે ભેગા થયા છે. મુખ્ય મહેમાન શ્રીના ઇંતજાર છે. જે સંખ્યામાં આજે પોલીસ અધિકારીઓ, અન્ય ગણવેશધારી અધિકારી અને કર્મચારીઓ, વોલન્ટરી સેવકો, જુદા જુદા વિભાગના હોમગાર્ડ, ટ્રાફિક બ્રિગેડના, એનસીસીના, એનએસએસના, સિવિલ ડિફેન્સના જે માનદ વેતકો અને સાથે સાથે જે સંખ્યામાં સ્ત્રી પુરુષોએ પાર્ટિસિપેટ કરી રહ્યા છે, એક સરસ માહોલ બન્યું છે. આખા દેશમાં ઉજવાઈ રહેલા આ તિરંગા યાત્રા આજે જે રીતે વડોદરા શહેરના શહેરીજનોના સપોર્ટ મળ્યું છે, મને વિશ્વાસ છે કે જ્યારે ત્યાંથી નીકળશે, બે કિલોમીટર વધારે લાંબો ચાલનારા તિરંગા યાત્રા એક સરસ મજાના કાર્યક્રમ સાથે સાથે એક સ્ટ્રોંગ એકતા અને રાષ્ટ્રીયતા ભાવનાના ફેલાવવામાં સફળ રહેશે. આભાર. Thank you.
Audio Jungle.